પોલીસની ભરતીમાં જઈ રહેલા ત્રણ યુવાનો સાથે એવી મોટી દુર્ઘટના સર્જાઈ કે તમે પણ એકવાર વિડીયો સાંભળશો, વિડીયો જોશો કે તમારા આંખમાં આંસુ આવી જાય છે. દરેકના એક સપના હોય છે કે કે અમે પોલીસની અંદર ભરતી થશું અને પોલીસની નોકરી મેળવશું. દરેકના માતા પિતાના પણ સપના હોય છે, પરંતુ આ સપના છે તે એક મિનિટની અંદર અધૂરા રહી જાય છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો ભલે લાંબો થઈ જાય પણ આ વિડીયોની અંદર આપણે જાણવા જઈ રહ્યા છે કે ગઈકાલે નસવાડી વંકલા ગામનો એક યુવાન પોતાની મોટરસાઇકલ સાથે બે અન્ય બે બે યુવાનો એમ ત્રણ યુવાનો મોટરસાઇકલ પર જઈ રહ્યા હતા, ત્યારે બોડેલી આજુબાજુ હાઈવે પર મોટી દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનાની અંદર જે નસવાડી વંકલા ગામનો જે યુવાન છે એ ઘટના સ્થળે મોત નીપજ્યો છે. તો ખરેખર મિત્રો આ ખૂબ મોટી દુર્ઘટના છે, ખૂબ દુઃખની વાત છે, કેમ કે પોતાના સપના વર્ષોથી મહેનત કરતા હોય છે કે મારો દીકરો કે હું પાસ થઈશ અને મારો દીકરો પોલીસમાં નોકરી લેશે. તો મિત્રો ખરેખર આ ખૂબ દુઃખની વાત છે કે ભાઈ આ જે સપના છે એક મિનિટની અંદર તૂટી જતા હોય છે. મોટી દુર્ઘટના સર્જાઈ છે. પોતાની મોટરસાઇકલ લઈને અન્ય ત્રણ બે લોકો અને નસવાડીનો એક યુવાન એમ ત્રણ યુવાનો છે પોતાની મોટરસાઇકલ જે ગોધરા ખાતે જઈ રહ્યા હતા, જે પોલીસની ભરતી માટે અત્યારે દરેક જિલ્લાની અંદર લોકો જે ભરતી કરી રહ્યા છે, અલગ અલગ સેન્ટર પણ ફાળવવામાં આવ્યા છે અને રાજ્યમાં પોલીસની જે ભરતી છે એટલે કે શારીરિક કસોટી એટલે કે રનિંગની જે કસોટી ચાલી રહી છે એટલે કે પરીક્ષા ચાલી રહી છે, ત્યાં આગળ પોતાના સપના લઈને લોકો દોડ લગાવી રહ્યા છે અને ખૂબ સારું એવું પરિણામ પણ મળી રહ્યું છે, લોકો જે પાસ થઈ રહ્યા છે. પરંતુ જે આ જે ઘટના બને છે એ ખૂબ જ અધૂરી કહેવાય છે, કેમ કે આ યુવાનોને જે સપના હોય છે, કેટલા મોટા સપના હશે કે અમે પાસ થઈશું, માતા પિતાનું અને ગામનું નામ રોશન કરીશું, પણ આ જે છે એ એક મિનિટની અંદર ફરવાઈ જતું હોય છે એટલે કે તૂટી જતું હોય છે. ખૂબ દુઃખ સાથે વિડીયો બનાવવું પડે છે કે ભાઈ આપણે ઘણા બધા વિડીયો જોઈ રહ્યા હશે દુર્ઘટનાની અંદર. આદિવાસી સમાજની અંદર આપણી એવી જે ચેનલ છે કે સૌથી પહેલાં જે આપણે આ જ ચેનલ પર આપણે વિડીયો અપલોડ કરીએ છીએ, કેમ કે તમે ખૂબ એવો સારો સપોર્ટ કરી રહ્યા છે. મારે પણ તમને ખૂબ સારો એવો જે પણ કોન્ટેક આવે છે, જે પણ માહિતી મળે છે એ આપણે સાચી અને જે ઓરિજિનલ જ માહિતી હોય છે. આપણે કોઈ દિવસ ફેક વિડીયો હોતો નથી અને જે આમ અમને પણ વિડીયો બનાવવા માટે ખૂબ મહેનત લાગે છે. તો તમામ લોકોને હું રિક્વેસ્ટ કરું છું, તમે વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમને વિડીયો બનાવવા માટે ઘણી બધી મહેનત લાગે છે. કોઈની જોડે રૂપિયો લેતા નથી, તમને ફ્રીમાં જાણકારી આપીએ છીએ, ફ્રીમાં માહિતી આપીએ છીએ, કેમ કે અમે ગમે ત્યાંથી જેમ તેમ કરીને ભેગી કરીને માહિતી જે છે તમને પહોંચાડીએ છીએ. તો મિત્રો આજની વિડીયોની અંદર બસ આટલું જ. અમે મળીશું તરત જ નવા સમાચાર એક મસ્ત મજાનો વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.